हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं।
બાબુભાઈ, આપણા જિલ્લા પ્રમુખ, યુથ પ્રમુખ શ્રી.
આજે 181 કપરાડા વિધાનસભાની સીટ જે બેઠક છે, એના તમામ કોંગ્રેસ અને આપના કાર્યકર્તા દ્વારા સ્વાગતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મારું અભિવાદન કરવામાં આવ્યું હતું અને મને ખાતરી પણ આપવામાં આવી હતી કે અહીં સૌથી વધુ લીડથી આપણે 181 વિધાનસભાના જેટલા પણ બૂથો છે એ બૂથોમાં તમને લીડથી કાઢીશું અને જીત સૌથી વધારે લીડથી કપરાડાથી થશે.